કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારે ઘેર જમવા આવજો રે ઓ માર કાના, સાથે રાધાજીને લાવજો રે ઓ માર કાના. આસો પાલવના તોરણ બંધાવું, આંગણીએ ફૂલડા વેરાવું રે ઓ માર કાના, મારે ઘેર જમવા આવજો રે ઓ માર કાના, સાથે રાધાજીને લાવજો રે ઓ માર કાના. કંકુ કેસરના તિલક કરાવ, ચોખલીએ વધાવું રે ઓ માર કાના, મારે ઘેર જમવા આવજો રે ઓ માર કાના, સાથે રાધાજીને લાવજો રે ઓ માર કાના. સેવ સુવાળી લાપસી બનાવ, માખણ મિસરી ધરાવું રે ઓ માર કાના, મારે ઘેર જમવા આવજો રે ઓ માર કાના, સાથે રાધાજીને લાવજો રે ઓ માર કાના. જળરે જમનાજીની જારી ભરી લાવું, આચમન કરવા આવો રે ઓ માર કાના, મારે ઘેર જમવા આવજો રે ઓ માર કાના, સાથે રાધાજીને લાવજો રે ઓ માર કાના. લવિંગ સોપારીને પાનના બીડલા, મુખવાસ કરવા આવો રે ઓ માર કાના, મારે ઘેર જમવા આવજો રે ઓ માર કાના, સાથે રાધાજીને લાવજો રે ઓ માર કાના. સાગ સીસમના ઢોલિયા ઢળાવ, પોઢણ કરવા આવજો રે ઓ માર કાના, મારે ઘેર જમવા આવજો રે ઓ માર કાના, સાથે રાધાજીને લાવજો રે ઓ માર કાના. આ થાળ મેં જાતે બનાવ્યો છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.